ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. પ્રાણ અપાનની ગતિને તત્વતઃ જાણવાથી મુક્તિ. ભૂષણે કહ્યું કે મહારાજ, કદી નષ્ટ ન થનારી સંશયો રહિત એક પરમાત્મા દ્રષ્ટિ બધાય જ્ઞાનોમાં શ્રેષ્ઠ છે. એ બ્રહ્મન, પરમાત્મા વિષયક વિચાર તમામ દુઃખોનો અંત કરી દેનારો તથા આદિકાળથી ચાલી આવતા અજ્ઞાનથી પરિપૂર્ણ સંસારરૂપી ભ્રમનો વિનાશ કરનારો છે. એ ભગવાન, સઘળાય સંકલ્પો રહિત પરમાત્મા પ્રત્યેની ભાવનાથી અજ્ઞાનરૂપી અંધકારનો તેના કાર્યો સહિત વિનાશ થઈ જાય. પરંતુ સામાન્ય બુદ્ધિના લોકો તમામ કલ્પનાઓથી અતીત આ પરમ પદને કઈ રીતે પ્રાપ્ત કરી શકે? અર્થાત સામાન્ય પુરુષો માટે આ પદ પ્રાપ્ત થવું મુશ્કેલ છે. આ પરમાત્મા વિશેની ભાવનાના ઘણા ભેદ છે. તે બધામાંથી સંપૂર્ણ દુઃખોનો વિનાશ કરનારી પ્રાણ ભાવનાનો મેં આશ્રય લીધો, તે જ અહીં મારા જીવનનો આધાર છે. શ્રી વશિષ્ઠ બોલ્યા કે હે રામ, જ્યારે મનનશીલ ભૂષણ આ પ્રમાણે કહી રહ્યા ત્યારે જાણતો હોવા છતાં મેં શાંત ભાવે તેમને ફરીથી કુતૂહલવશ પૂછ્યું કે હે સગડાઈ સંકટોને દૂર કરનારા દીર્ઘજીવી સજ્જન સ્વભાવના ભૂષણ, તમે મને યથાર્થ રીતે જણાવો કે પ્રાણ ભાવના કોને કહે છે, કોને કહેવાય? ભૂષણે કહ્યું કે મુને, તમે સઘળાય વેદાંતના જ્ઞાતા છો, તમામ સંશયોનો વિનાશ કરનારા છો, છતાં પણ વિનોદ માટે મારા જેવા કાગડાને આવો પ્રશ્ન કરી રહ્યા એવું હું માનું. એ મહારાજ, ભૂષણને જેણે ચિરંજીવી બનાવ્યો, જેણે ભૂષણને આત્મ સ્વરૂપની પ્રાપ્તિ કરાવી, તે પ્રાણ સમાધિનું નિરૂપણ હું કરું, આપ સાંભળો. એ મુનિરાજ, ઈડા અને પિંગલા નામની બે અત્યંત સૂક્ષ્મ નાડીઓ આ દેહરૂપી મકાનની વચ્ચે ડાબા જમણા ભાગમાં આવેલ કુક્ષી એટલે કે કુખમાં રહે. તેમનો કોઈને ખ્યાલ હોતો નથી. તે માત્ર નાસિકામાં પ્રાણ સંચાર દ્વારા પ્રતીત થાય. ઉક્ત શરીરમાં યંત્ર જેવી ત્રણ કમળની જોડ છે. તે અસ્થિ માંસમય અત્યંત કોમળ છે. તેમનામાં ઉપર નીચે બંને બાજુથી નાળો લાગેલી, તે સંપુટિત થઈ એક બીજી સામે મળેલી કોમળ સુંદર પાંખડીઓથી સુશોભિત છે. તે ત્રણ હૃદય કમળ યંત્રોમાં પ્રાણની સઘળી શક્તિઓ ઉપર નીચે તરફ એ રીતે પ્રસરેલી છે જેમ ચંદ્રબિંબમાંથી કિરણો પ્રસરે.
આ પ્રાણ શક્તિઓથી છિદ્ર ગતિ, આગતિ, વિકર્ષણ, હરણ, વિહરણ, ઉત્પતન એટલે કે ઉધર્વગમન અને નિપતન એટલે કે અધોગમનની ક્રિયા થાય. એ મુનિ, હૃદય કમળમાં રહેલા આ જ વાયુને પંડિતો પ્રાણવાયુ કહે. આની જ કોઈ એક શક્તિ નેત્રોને સ્પંદિત કરે, નેત્રોને ખોલવા બંધ કરવાની ક્રિયા કરે. તેની જ કોઈ એક શક્તિ સ્પર્શનું ગ્રહણ કરે, બીજી કોઈ શક્તિ નાક દ્વારા શ્વાસ ઉચ્છ્વાસનું કાર્ય કરે, કોઈ એક બીજી શક્તિ અન્ય પરિપક્વ કરે, તો કોઈ અન્ય શક્તિ વાક્યનું ઉચ્ચારણ કરે. એ મહારાજ, આ વિશે વધારે કહેવાથી શું લાભ? શરીરમાં જે કંઈ ક્રિયા થાય તે બધું શક્તિશાળી વાયુ દ્વારા થાય. તેમાં ઉધર્વગમન, અધોગમન આ બે પ્રકારના વાયુ પ્રસાર થાય પ્રસારિત થાય. તે બંને શ્રેષ્ઠ વાયુ પ્રાણ અપાન નામે જાણીતા. એ મુને, હું તેમની ગતિનું સદાય અનુસરણ કરું. તેમનું સ્વરૂપ સદા શીતલ ઉષ્ણ રહે અને તે બંને શરીરની અંદર આકાશ માર્ગની યાત્રા કરતા રહે. તે પ્રાણ અપાન નામના વાયુઓ કે જે શરીરમાં હંમેશા સંચરણ કરે, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિમાં સદા સમાન રૂપે છે, ગતિનું અનુસરણ કરતા રહે. મારા દિવસો સુષુપ્તિ અવસ્થામાં સ્થિત મનુષ્યની જેમ પસાર થાય છે. એક હજાર અંશોમાં વિભક્ત કમળ તંતુના અંશ માત્ર કરતાં પણ અત્યંત સૂક્ષ્મ નાડીઓ છે. તેથી તેમનામાં રહેલા પ્રાણ અપાન બંને વાયુઓની ગતિ જાણી શકાતી નથી. એ મહાત્મન, હૃદય વગેરે સ્થાનોમાં નિરંતર વિચરનારા પ્રાણ અપાન વાયુની ગતિના તત્વને જાણીને તેનું અનુસરણ કરનાર પ્રસન્નચિત્તનો પુરુષ જન્મ મૃત્યુરૂપી ફાંસીથી સદાને માટે મુક્ત થઈ જાય, ફરી આ સંસારમાં પાછો આવતો નથી. ભૂષંડે કહ્યું કે બ્રહ્મન, આ પ્રાણમાં સ્પંદન શક્તિ નિરંતર ગતિક્રિયા રહે. આ પ્રાણ બાહ્ય અંદરના બધાય અંગોથી પરિપૂર્ણ શરીરમાં ઉપરના સ્થાનમાં હૃદય પ્રદેશમાં સ્થિત રહે. અપાન વાયુમાં પણ નિરંતર સ્પંદન શક્તિ સતત ગતિ રહે. આ અપાન વાયુ પણ બાહ્ય અંદર બધાય અંગોથી પરિપૂર્ણ શરીરમાં નીચેના સ્થાનમાં નાભી પ્રદેશમાં સ્થિત રહે. એ મુનિવર, કોઈ પ્રકારના પ્રયત્ન વિના પ્રાણોની હૃદય કમળના કોષથી થનારી જે સ્વાભાવિક બહિર્મુખતા છે, વિદ્વાનો તેને રેચક કહે. બાર આંગળ સુધી બાહ્ય પ્રદેશ તરફ નીચે ગયેલા પ્રાણોનો પાછો અંદર પ્રવેશ કરતી વખતે જે શરીરના અંગો સાથે સ્પર્શ થાય તેને પૂરક કહે.
અપાન વાયુના શાંત થઈ ગયા પછી જ્યાં સુધી હૃદયમાં પ્રાણવાયુનો અભ્યુદય થતો નથી ત્યાં સુધી તે વાયુની કુંભક અવસ્થા એટલે કે નિશ્ચલ સ્થિતિ રહે, જેનો યોગીઓ અનુભવ કરે. આને આભ્યંતર કુંભક કહે. એ ભ્રમણ માટીની અંદર અપૂર્ણ ઘડાની સ્થિતિની જેમ બહાર નાસિકાના અગ્રભાગથી લઈ બરાબર સામે બાર આંગળ સુધી આકાશમાં અપાન વાયુની જે નિરંતર સ્થિતિ છે તેને પંડિતો બાહ્ય કુંભક કહે. તેથી બહાર પ્રાણવાયુના વિનિશ થઈ ગયા પછી જ્યાં સુધી અપાન અપાન વાયુનો ઉદ્ગમ થતો નથી ત્યાં સુધી એક રૂપે સ્થિત પૂર્ણ બીજો બાહ્ય કુંભક રહે એવું વિદ્વાન લોકોનું કહેવું છે. પ્રાણ અને અપાન વાયુના સ્વભાવભૂત આ જે બાહ્ય આભ્યંતર કુંભક વગેરે પ્રાણાયામ છે તેમનું સારી રીતે તત્વ રહસ્ય જાણી નિરંતર ઉપાસના કરનાર પુરુષ ફરીથી આ સંસારમાં જન્મ લેતો નથી. પ્રાણાયામના તત્વ રહસ્યને જાણનારા યોગીના આ વાયુઓ અત્યંત ચંચળ. આ વાયુ ચાલતા, બેસતા, જાગતા, સૂતા તમામ અવસ્થામાં સ્વાભાવિક જ તેમની ઈચ્છા અનુસાર નિરુદ્ધ થઈ જાય. મનુષ્ય પોતાની અંદર બુદ્ધિપૂર્વક સારી રીતે આ કુંભક વગેરે પ્રાણાયામનું સ્મરણ કરતો રહે, જે કાંઈ કરે યા ખાય તેમાં તે કર્તૃત્વ વગેરેનું જરા પણ અભિમાન તેને સ્પર્શ કરી શકતું નથી. ઓમ શ્રી કાકભૂષણજીના ચરણમાં કોટી કોટી પ્રણામ, કોટી કોટી પ્રણામ.